ના ખાતે જન આક્રોશ રેલી કાઢવામાં આવી મુસ્લિમ સમાજ દ્વારા ઇસ્લામપુરાથી બસ સ્ટેશન સુધી તાપી જિલ્લાના સોનગઢ ખાતે જન આક્રોશ રેલી કાઢવામાં આવી મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરના પહેલગામના ટુરિસ્ટો પર થયેલા આતંકવાદી હુમલાના વિરોધમાં લોકોમાં તીવ્ર આક્રોશ જોવા મળ્યો હાથમાં પ્લેકાર્ડ લઈને નીકળેલ જનમેદીનીએ હાય રે પાકિસ્તાન હાય હાય આતંકવાદ મુર્દાવાદ જેવા નારાઓ લગાવ્યા અને મુસ્લિમ સમાજ દ્વારા આતંકવાદનો બહિષ્કાર કરવામાં આવ્યો મોમબત્તી લઈએ કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને સંપૂર્ણ મુસ્લિમ સમાજ આતંકવાદનો બહિષ્કાર કર્યો અને નિંદા કરી છે સાથે જ આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો માનવતાનો જીવ છે જ્યાં કોઈ પણ ધર્મના વ્યક્તિ હોય તેના પરિવાર માટે ખૂબ જ મૂલ્ય ધરાવે છે અને મુસ્લિમ સમાજ ભારતવાસી છે અને હંમેશા ભારત દેશ સાથે છે જે શહીદ થયા છે જે મુસ્લિમ હોય કે હિન્દુ પણ પહેલા શહીદ થયા છે તેમને ન્યાય મળવો જોઈએ અને મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા થી સોનગઢ બસ સ્ટેશન સુધી રેલી કાઢી બહિષ્કાર નોંધાવ્યો સાથે જ આત્માના શાંતિ માટે મૌન પણ રાખવામાં આવ્યું હતું मुदाब मुबाद मुर्दाबा पुरदाबाद मुर्दाब मु आतंकवाद मु Yeah. No! માં દુઃખદ ઘટના થઈએ એના એના માટે સમગ્ર મુસ્લિમ સમાજ ખૂબ જ દુઃખની લાગણી અનુભવે છે અને અમે સરકાર શ્રીથી અપીલ રાખીએ છીએ અને આશા રાખીએ છીએ કે આતંકવાદ વિરુદ્ધ ખૂબમાં ખૂબ કડકમાં કડક પગલાં લેવામાં આવે જે મૃતક થયા છે એ લોકોને યોગ્ય ન્યાય મળે એવી આશા સમગ્ર મુસ્લિમ સમાજ રાખે છે અને અમે આ વાતને વખોડીએ છીએ અમે આતંકવાદનું તદ્દન એને વખોડીએ છીએ તદ્દન નિંદા કરીએ છીએ અને સમગ્ર મુસ્લિમ સમાજ સમગ્ર હિન્દુસ્તાન સાથે એક મળીને છીએ આપનું નામ મારું નામ જહાંગીર બશીરભાઈ શેખ ખલીફનગર રહેવાસી સોનગઢ આપ શું કહેવા માંગો છો આતંકી કાશ્મીરના અનંતનાગમાં થયેલ બરબરતાપુરતા આતંકવાદી જે હુમલો થયો છે તેને સોનગઢ શહેર મુસ્લિમ સમાજ તરફથી નિંદનીય રીતે વખોડી કાઢું છું આ મુસ્લિમ ધર્મમાં કોઈનું પણ વધ કરવું એ આખા સમાજનું વધ કરવું એ બરાબર છે અને આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી અને ઈસ્લામમાં આતંકવાદનું કંઈ કોઈ સ્થાન નથી દરેક ધર્મ કોઈ પણ વ્યક્તિ હોય જે કોઈનું ખૂન કરે છે કે આતંકવાદ કરે છે તેનું કોઈ ઇસ્લામમાં કોઈ સ્થાન નથી અને તે મુસ્લિમ રહેતો નથી માટે જે આતંકવાદી હુમલો થયો છે પહેલ ગામમાં તેનું હું સોનગઢ શહેર મુસ્લિમ સમાજ વતી નિંદા કરું છું અને મૃતક જે થયા છે પૂરા દેશના જે આપણા ભારતીયવાસીઓ અહીં જે અવસાન પામ્યા છે એ લોકોને આભાર કહ્યા છે એ લોકોને હું શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું રેલી કાઢવામાં આવી તે અંગે શું કહેશું આજ રોજ જે પહેલગામમાં આતંકી હુમલો થયો છે એના વિરોધમાં અમે મુસ્લિમ સમાજ સોનગઢ તરફથી રેલી કાઢવામાં અમે નીકળ્યા તમામ સમાજને દેશને શું સંદેશ તમામ સમાજને અને તમામ દેશોને અમે એ સંદેશો આપવા ચાહીએ છીએ કે આજે અમે બધા મુસ્લિમ સમાજ સોનગઢ મુસ્લિમ સમાજ અમે દેશના સાથે જ છે અને આતંકીને મિટાવે એની અમે અપેક્ષા સરકાર સાથે રાખીએ છે